નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય ગણિત વાર્ષિક પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા જે આઈએમપી પ્રશ્નો છે એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. એની અંદર ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિના પ્રશ્નોનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રકરણ એક સંખ્યા પદ્ધતિના આઈએમપી ક્વેશ્ચન. તો એની અંદર સૌપ્રથમ વિભાગ એની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નોમાં સૌપ્રથમ એમસીક્યુ, એનો પહેલો પ્રશ્ન કે બે વર્ગમૂળ બે વત્તા વર્ગમૂળ છ ગુણ્યા બે વર્ગમૂળ બે માઇનસ વર્ગમૂળ છ બરાબર ખાલી જગ્યા. તો અહીંયા આપણે જોઈ શકીએ કે બંને કૌંસ જે છે એ સમાન છે, માત્ર અહીંયા જે આ એક નિશાની છે એનો જે આપણે ફેર દેખાય છે. તો અહીંયા નિત્યસમનો ઉપયોગ કરીએ કે two root two square minus root six square. તો બેનો વર્ગ કેટલો થાય? ચાર. વર્ગમૂળ બેનો વર્ગ બે, તો ચાર ગુણ્યા બે એટલે આઠ માઇનસ વર્ગમૂળ છ નો વર્ગ છ બરાબર અહીંયા આન્સર આવશે બે. તો આપણો ઓપ્શન આવે એ. બીજા પ્રશ્નમાં પાંચની ત્રણ ચતુર્થાંશ એની ચાર તૃતીયાંશ ઘાત, તો ઘાતની ઘાત છે એનો ગુણાકાર થાય તો ત્રણના છેદમાં ચાર ગુણ્યા ચારના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ કેન્સલ, ચાર ચાર કેન્સલ, એટલે પાંચની એક ઘાત, કોઈ પણની એક ઘાત, એટલે એનો આન્સર પાંચ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન કે વર્ગમૂળ સાત માઇનસ વર્ગમૂળ પાંચ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો અહીંયા જે તમારો આન્સર આવશે એ અસમય સંખ્યા આવશે, કારણ કે આપણે આનું વિસ્તરણ કરીએ એટલે વર્ગમૂળ સાતનો વર્ગ સાત માઇનસ બે ગુણ્યા પેલું બીજું પદ એટલે બે વર્ગમૂળ પાંત્રીસ વત્તા બીજા પદનો વર્ગ એટલે પાંચ. તો આનો આન્સર થાય બાર માઇનસ બે વર્ગમૂળ પાંત્રીસ. તો આ જે છે એ અસમય સંખ્યા છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, પંદર વર્ગમૂળ પંદર ભાગ્યા ત્રણ વર્ગમૂળ ત્રણનું પરિણામ ખાલી જગ્યા થાય. તો અહીંયા પંદર વર્ગમૂળમાં પંદર છેદમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ, તો અહીંયા પાંચ તેરી પંદર. હવે આ વર્ગમૂળ પંદર છે એને હું આવી રીતે લખી શકું કે પાંચ ગુણ્યા ત્રણ છેદમાં વર્ગમૂળ ત્રણ, આગળ ગુણાકારમાં પાંચ છે, તો અહીંયા પાંચ ગુણ્યા વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ ત્રણ છેદમાં વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ ત્રણ ત્રણ કેન્સલ, એટલે પાંચ વર્ગમૂળ પાંચ એ તમારો આન્સર આવે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, એક ના છેદમાં સાત પ્લસ વર્ગમૂળ પાંચના છેદનો સમયકારક અવયવ, તો અહીંયા પ્લસ છે તો એનો સમયકારક અવયવ અહીંયા માઇનસ હોય એવો થાય. ખાલી જગ્યા એ સમય સંખ્યા છે, પાંચ વત્તા બાર વર્ગમૂળમાં એટલે વર્ગમૂળ સત્તર, તો આ તો સમય છે. પાંચનો વર્ગ જે છે એ પચીસ, અહીંયા એકસો ચુમ્માલીસ એટલે એકસો ઓગણસિત્તેર અને એનું વર્ગમૂળ તેર, તો આ સમય સંખ્યા છે. પાંચ ગુણ્યા બાર અહીંયા સાઠ થાય, અહીંયા ભાગાકાર એટલે વર્ગમૂળમાં પોઈન્ટમાં આન્સર આવે, બરાબર? તો આપણો આન્સર જે છે એ બી ઓપ્શન થાય, કારણ કે એ સમય સંખ્યા છે. ત્યારબાદ વિધાન ખરા છે કે ખોટા? વર્ગમૂળ બારનો સમયકારક અવયવ વર્ગમૂળ બે છે, તો તમે વર્ગમૂળ બારને જો છૂટું પાડો તો ચાર ગુણ્યા ત્રણ એટલે બે વર્ગમૂળ ત્રણ થાય, તો આનો સમયકારક અવયવ વર્ગમૂળ ત્રણ મળે, વર્ગમૂળ બે નહીં, એટલે આ વિધાન ખોટું છે. ત્યારબાદ બે ના છેદમાં અગિયાર અને આઠના છેદમાં અગિયાર વચ્ચેની પાંચ સમય સંખ્યા આવેલ છે, તો એની વચ્ચે અનંત સમય સંખ્યા આવેલ છે, એટલે વિધાન ખોટું. દરેક સમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, આ વિધાન ખરું છે. એકના છેદમાં છ બરાબર ઝીરો પોઈન્ટ સોળ નું પુનરાવર્તન, તો અહીંયા પણ આ વિધાન ખોટું છે, કારણ કે તમે એક ભાગ્યા છ કરો એટલે ઝીરો પોઈન્ટ અહીંયા ઝીરો થાય, છ એકુ છ, તો અહીંયા ચાર વધે એટલે અહીંયા છ એટલે છત્રીસ, ફરીથી ચાર વધે એટલે ઝીરો એટલે છ, માત્ર છ નું પુનરાવર્તન થાય એટલે આમ એકના છેદમાં છ બરાબર ઝીરો પોઈન્ટ સોળ, છ ની માથે બાર આવે, એકની માથે આવે નહીં. ત્યારબાદ પાંચમો પ્રશ્ન કે ચોસઠના છેદમાં પંદર એ સમય સંખ્યા છે, તો અહીંયા જે છે એ ચોસઠ છેદમાં પંદર, પંદર ચોક સાઠ, કેટલા વધે ચાલીસ, બરાબર? પોઈન્ટ મૂકીએ, પંદર દુ ત્રીસ, કેટલા વધશે દસ, તો આવી રીતે એ સમય સંખ્યા છે, તો પાંચમો પ્રશ્ન આવશે ખરું. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, પાંચની બે તૃતીયાંશ અને એની છ ઘાત, તો અહીંયા પાંચની બે તૃતીયાંશ ગુણ્યા છ, અહીંયા છ દુ ત્રણ દુ છ, એટલે પાંચની ચાર ઘાત એટલે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પાંચ ગુણ્યા પાંચ પચીસ, પચીસ ગુણ્યા પાંચ એકસો પચીસ, એકસો પચીસ ગુણ્યા પાંચ છસો પચીસ, તો આ વિધાન ખરું. ત્યારબાદ આપણે ખાલી જગ્યાના પ્રશ્નો જોઈએ કે સાતના છેદમાં સોળ ની દશાંશ અભિવ્યક્તિ જે છે એ ખાલી જગ્યા પ્રકારની છે, તો આનો ભાગાકાર કરીએ તો આની જે દશાંશ અભિવ્યક્તિ છે એ શાંત છે.
ઝીરો પોઈન્ટ બત્રીસનું પીક્યુ સ્વરૂપ જે છે એ ખાલી જગ્યા છે, તો બત્રીસનું પુનરાવર્તન થાય એટલે બે અંક છે એટલે બત્રીસના છેદમાં નવ્વાણું. જો એ બરાબર બે અને બી બરાબર ત્રણ હોય તો એ બી એટલે કે બે ની ત્રણ ઘાત, બે ની ત્રણ ઘાત એટલે આઠ થયા. ત્યારબાદ બી ની એ ઘાત, બી ની એ ઘાત એટલે કે ત્રણની બે ઘાત એટલે નવ થાય, તો આ બાજુની સંખ્યા મોટી છે એટલે લેસ ધેનની નિશાની આવે. અહીંયા ત્રણનો વર્ગ જે છે એ નવ માઇનસ વર્ગમૂળ બે નો વર્ગ બે એટલે અહીંયા આન્સર આવશે સાત. ત્યારબાદ x raise to m minus two is equal to one હોય તો એમ બરાબર કેટલા થાય? તો અહીંયા જે છે કે એક્સ એમ માઇનસ ટુ બરાબર એક્સની ઝીરો ઘાત હોય એટલે એક થાય, તો એમ માઇનસ ટુ બરાબર ઝીરો આપણે સરખાવીએ તો એમ બરાબર માઇનસ બે સામે જાય તો પ્લસ બે, તો એમ બરાબર બે. છઠ્ઠો પ્રશ્ન કે નાનામાં નાની પૂર્ણ સંખ્યા તો ઝીરો આવે, બરાબર. નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા કઈ તો એક આવે, બરાબર. આ વાક્ય જે છે આપણે ધ્યાને લેવાનું. ત્યારબાદ વિભાગ બી ના પ્રશ્નો, એમાં પહેલો પ્રશ્ન કે સાદુરૂપ આપો. બે સંખ્યા છે એનું આપણે સાદુરૂપ આપવાનું છે, બે ની બે તૃતીયાંશ ઘાત ગુણ્યા બે ની એક પંચમાંશ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આધાર સરખા છે, વચ્ચે ગુણાકારની નિશાની છે, તો ઘાતનો સરવાળો થાય કંઈક આ મુજબ કે બે ની બે તૃતીયાંશ વત્તા એકના છેદમાં પાંચ ઘાત. તો અહીંયા આપણે લસા લઈએ, ત્રણ અને પાંચનો લસા જે છે એ પંદર થાય. તો અહીંયા આપણે જે છે એ પાંચ વડે ગુણવા પડે, અહીંયા આપણે ત્રણ વડે ગુણવા પડે, તો પાંચ દુ દસ વત્તા એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ, દસ વત્તા ત્રણ એટલે તેરના છેદમાં પંદર, તો બે ની તેરના છેદમાં પંદર ઘાત એનું સાદુરૂપ આવે. જ્યારે બીજા પ્રશ્નમાં જે છે એ અગિયારની એક તૃતીયાંશ ઘાત ભાગ્યા અગિયારની એક ચતુર્થાંશ ઘાત, તો ભાગાકાર છે, આધાર સરખા છે, તો ઘાતની બાદબાકી થાય. અગિયારની એક તૃતીયાંશ માઇનસ એક ચતુર્થાંશ, અહીંયા લસા ચાર આવે, તો આને આપણે બે વડે ગુણવું પડે, આને આપણે એક વડે ગુણવું પડે, તો બે એકુ બે માઇનસ એક એકુ એક, બે માઇનસ એક એટલે એકના છેદમાં ચાર તમારો આન્સર આવશે. બીજા પ્રશ્નમાં કિંમત શોધવાની છે. અહીંયા વર્ગમૂળ નથી, પંચમૂળ છે, બરાબર. બસો તેતાલીસની માઇનસ ત્રણ ઘાત. હવે જ્યારે વર્ગમૂળની નિશાની હોય તો આપણે એની એક તૃતીયાંશ ઘાત લખીએ, જો ઘનમૂળની નિશાની હોય તો આપણે એની એક તૃતીયાંશ ઘાત લખીએ. તો અહીંયા પાંચ છે તો આપણે શું લખવું પડે? એક પંચમાંશ ઘાત આપણે લખવી પડે. તો અહીંયા જે આ નિશાની જે છે આપણે દૂર કરીએ તો આખાની એકના છેદમાં પાંચ ઘાત. હવે આ બસો તેતાલીસ છે એ ત્રણની પાંચ ઘાત થાય. તો ત્રણની પાંચ ઘાત, એની માઇનસ ત્રણ અને એની એકના છેદમાં પાંચ ઘાત. તો આ બધાનો ગુણાકાર થાય, તો આપણે ગુણાકાર કરીએ એટલે અહીંયા પાંચ પાંચ કેન્સલ થાય, માઇનસ ત્રણ ગુણ્યા એક એટલે માઇનસ ત્રણ. હવે જો આપણે આ ઘાત ઋણ છે એના પ્લસ કરવી હોય તો આ સ્ટેપ છેદમાં જાય, તો એકના છેદમાં ત્રણની ત્રણ ઘાત. હવે ત્રણની ત્રણ ઘાત એટલે કે ત્રણનો ઘન, ત્રણનો ઘન સત્યાવીસ, તો આન્સર એકના છેદમાં સત્યાવીસ. ત્યારબાદ ત્રીજો પ્રશ્નમાં સાદુરૂપ આપણે આપવાનું છે કે ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ ગુણ્યા બે વત્તા વર્ગમૂળ બે. તો અહીંયા જે છે કંઈક આપણે આ નિત્યસમનો ઉપયોગ કરીએ, બરાબર. નિત્યસમ પણ અહીંયા ઉપયોગમાં નહીં આવે કારણ કે બંને પહેલા પહેલા પદ જે છે એ જુદા છે, બરાબર. તો અહીંયા પહેલા પદનો પહેલા પદ સાથે, પહેલા પદનો બીજા પદ, ફરીથી બીજાનો પહેલા સાથે ને બીજાનો બીજા સાથે. તો પહેલા ત્રણ ગુણ્યા બે કરશું, પછી ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ ગુણ્યા બે, વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે. તો અહીંયા ત્રણ દુ છ, ત્રણ વર્ગમૂળ બે વત્તા બે વર્ગમૂળ ત્રણ. અહીંયા આ બંનેનો ગુણાકાર કરીએ એટલે વર્ગમૂળ છ. તો આ આપણો આન્સર આવે. ત્યારબાદ ચોથો પ્રશ્ન કે ત્રણના છેદમાં પાંચ અને સાતના છેદમાં આઠ વચ્ચેની ત્રણ સમય સંખ્યા શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે બંને સંખ્યાના છેદ સરખા કરવાના અને અંશની બાદબાકી જે છે એ તમને જેટલી સંખ્યા મેળવવાની કીધી છે એના કરતા એક વધુ હોવી જોઈએ. તો સૌપ્રથમ આપણે લસા લઈએ કે ત્રણના છેદમાં પાંચ બરાબર આપણે લસા જે છે આઠ પંચા ચાલીસ, તો આને આઠ વડે ગુણી દઈએ તો આઠ તેરી ચોવીસ ને આઠ પંચા ચાલીસ. અહીંયા આપણે પાંચ વડે ગુણીએ સાત પંચા પાંત્રીસ ને આઠ પંચા ચાલીસ, તો ચોવીસ અને પાંત્રીસની બાદબાકી કરીએ તો આપણને જે છે એ અગિયાર સંખ્યા મળે, બરાબર. બાદબાકી અગિયાર મળે એટલે આપણને દસ સંખ્યા મળશે. પરંતુ અહીંયા આપણે ત્રણ જ સંખ્યા, તો ચોવીસના છેદમાં ચાલીસ અને પાંત્રીસના છેદમાં ચાલીસ વચ્ચેની સમય સંખ્યા નીચે મુજબ લખી શકાય. પચીસના છેદમાં ચાલીસ, છવ્વીસના છેદમાં ચાલીસ, સત્યાવીસના છેદમાં ચાલીસ, એવી રીતે અઠ્યાવીસના છેદમાં, ઓગણત્રીસના છેદમાં, એમ ચોત્રીસ સુધી તમે લખી શકો. પણ આપણને ત્રણના છેદમાં પાંચ અને સાતના છેદમાં આઠ વચ્ચેની સમય સંખ્યા અનંત હોય એ પૈકી ત્રણ સમય સંખ્યા આમાંથી આપણે કોઈ પણ ત્રણ લખવાની.
આ મુજબ સત્યાવીસના છેદમાં ચાલીસ, અઠ્યાવીસના છેદમાં ચાલીસ, ઓગણત્રીસના છેદમાં ચાલીસ આ મુજબ આપણે લખી શકીએ. ત્યારબાદ આગળ વધીએ પાંચમો પ્રશ્ન કે બે ના છેદમાં નવ અને બે ના છેદમાં સાત વચ્ચેની ચાર સમય સંખ્યા લખો. તો જુઓ અહીંયા બે ના છેદમાં નવ અને બે ના છેદમાં સાત, તો આપણે આનો લસા જે છે એ ત્રેસઠ થાય, તો ત્રેસઠ કરવા માટે આને સાત વડે ગુણવા પડે. તો અહીંયા ચૌદ છેદમાં ત્રેસઠ, અહીંયા જે છે એના આપણે નવ વડે ગુણવા પડે, તો અહીંયા થાય અઢાર છેદમાં ત્રેસઠ. તો અઢાર અને ચૌદની બાદબાકી ચાર એટલે ત્રણ જ સંખ્યા વચ્ચે મળે, પંદર, સોળ અને સત્તર. પણ આપણને ચાર કીધું છે, તો આપણે જે અહીંયા ચૌદના છેદમાં ત્રેસઠ અને અઢારના છેદમાં ત્રેસઠ હજી એને આપણે બબે વડે ગુણીએ તો ચૌદ દુ અઠ્યાવીસના છેદમાં એકસો છવ્વીસ અને અહીંયા અઢાર દુ છત્રીસના અને ત્રેસઠ ગુણ્યા બે એટલે એકસો છવ્વીસ. હવે છત્રીસ અને અઠ્યાવીસ વચ્ચે તમને ચાર સમય સંખ્યા મળી જાય, તો અઠ્યાવીસના છેદમાં છવ્વીસ અને છત્રીસના છેદમાં છવ્વીસ વચ્ચેની સમય સંખ્યા નીચે મુજબ લખી શકાય. ઓગણત્રીસના છેદમાં એકસો છવ્વીસ, ત્રીસના છેદમાં એકસો છવ્વીસ, એકત્રીસના છેદમાં એકસો છવ્વીસ, બત્રીસના છેદમાં એકસો છવ્વીસ, તેત્રીસના છેદમાં એકસો છવ્વીસ, ચોત્રીસના છેદમાં એકસો છવ્વીસ, પાંત્રીસના છેદમાં એકસો છવ્વીસ. પણ મારે કોઈ પણ ચાર જ લખવાની છે. તો આમ બેના છેદમાં નવ અને બેના છેદમાં સાત વચ્ચેની અનંત સમય સંખ્યાઓ પૈકીની ચાર સમય સંખ્યા નીચે મુજબ લખી શકાય. ઓગણત્રીસના છેદમાં એકસો છવ્વીસ, ત્રીસના છેદમાં એકસો છવ્વીસ, એકત્રીસના છેદમાં એકસો છવ્વીસ અને બત્રીસના છેદમાં એકસો છવ્વીસ. આમાંથી તમે કોઈ પણ જે છે એ ચાર લખી શકો, બરાબર? મેં અહીંયા પ્રથમ ચાર લખેલી છે. છઠ્ઠો પ્રશ્ન, બે વર્ગમૂળ બે વત્તા પાંચ વર્ગમૂળ ત્રણ અને વર્ગમૂળ બે માઇનસ ત્રણ વર્ગમૂળ ત્રણનો સરવાળો જે છે એ આપણે કરવાનો છે. તો અહીંયા સરવાળો કરવા માટે સૌપ્રથમ વર્ગમૂળ બે ને આપણે પહેલા લખીએ અને આને આપણે પછી લખીએ. તો બે વર્ગમૂળ બે વત્તા વર્ગમૂળ બે, પાંચ વર્ગમૂળ ત્રણ માઇનસ ત્રણ વર્ગમૂળ ત્રણ, તો આ બંનેનો સરવાળો થાય ત્રણ વર્ગમૂળ બે. અહીંયા બાદબાકી થાય બે વર્ગમૂળ ત્રણ, મોટાની નિશાની એટલે પ્લસ. તો તમારો answer three root two plus two root three, આ આપણને આન્સર મળે. ત્યારબાદ વિભાગ સીમાં પૂછાઈ શકે એવા પ્રશ્નો. પહેલું કે ઝીરો પોઈન્ટ સાતસો બાવન બાવનનું પુનરાવર્તન થાય ને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવો, જ્યાં પી અને ક્યુ છે એ પૂર્ણાંક છે તથા Q does not equal to zero. તો સૌ પ્રથમ તમને જે સંખ્યા આપેલી છે એના બરાબર એક્સ ધારી લ્યો.
હવે અહીંયા જે માથે પુનરાવર્તનનો જે બાર આપેલો છે એને દૂર કરીએ તો શું થાય? ઝીરો પોઈન્ટ સાત બાવન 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 એવી રીતે ચાલ્યા કરે. હવે અહીંયા બાર કેટલી સંખ્યા ઉપર આપેલો? તો કે બે ઉપર, પાંચ અને બે, એટલે કે સો વડે આપણે બંને બાજુ ગુણીએ તો આ બાજુ સો એક્સ થાય, આ બાજુ પંચોતેર પોઈન્ટ પચીસ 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 પચીસ. હવે આપણે આના હવે બે ભાગ પાડીએ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ ભાગ કેવી રીતે પડે તો યાદ રાખવાનું કે પંચોતેર પોઈન્ટ જે પચીસ પચીસ છે એમાંથી તમારે ઝીરો પોઈન્ટ પંચોતેર આવી રીતે બાદ કરી દેવાના, બરાબર? હવે અહીંયા બાદબાકી કરો એટલે ઝીરો ઝીરો ઝીરો, અહીંયા જે છે એમાં દસ કોલ્યો એટલે બાર થાય, અહીંયા ચાર થાય, બારમાં સાત જાય તો પાંચ વધે, પોઈન્ટનો પોઈન્ટ ને અહીંયા ચુમ્મોતેર. તો ચુમ્મોતેર પોઈન્ટ પાંચ વત્તા આપણને જે એક્સ છે ને એ લખી નાખવાનું. તો અહીંયા એક્સ આવે, એક્સ સામે જાય તો માઇનસ, તો નવ્વાણું, આ બાજુ ચુમ્મોતેર પોઈન્ટ પાંચ, નવ્વાણું છેદમાં આવે ને પોઈન્ટ દૂર કરો એટલે સાતસો પિસ્તાલીસ ભાગ્યા નવસો નેવું. જો ભાગ ઉડતા હોય તો ઉડાડવાના, નહીં તો નહીં ઉડાડવાના. એકસો ઓગણપચાસ ગુણ્યા પાંચ કરો તો સાતસો પિસ્તાલીસ થાય, એકસો અઠ્ઠાણું ગુણ્યા પાંચ કરો તો નવસો નેવું થાય, પાંચ પાંચ કેન્સલ, તો એકસો ઓગણપચાસના છેદમાં એકસો અઠ્ઠાણું એ આપણો આન્સર મળે. બીજો પ્રશ્ન, નીચે આપેલ સંખ્યાઓના છેદનું સમીકરણ આપણે કરવાનું છે. એકના છેદમાં વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળ બે. તો આનાથી વિરુદ્ધ નિશાની વડે ગુણાકાર કરો અને ભાગાકાર કરો. તો એકના છેદમાં વર્ગમૂળ પાંચ પ્લસ વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ પાંચ માઇનસ વર્ગમૂળ બે ભાગ્યા વર્ગમૂળ પાંચ માઇનસ વર્ગમૂળ બે. હવે અંશનો ગુણાકાર કરીએ તો એક સાથે ગુણાય તો વર્ગમૂળ પાંચ માઇનસ વર્ગમૂળ બે એમનું એમ રહે. હવે અહીંયા છેદમાં આ બંને પદ જે છે એનો આપણે ગુણાકાર કરીએ તો વર્ગમૂળ પાંચનો વર્ગ માઇનસ વર્ગમૂળ બે નો વર્ગ, કારણ કે અહીંયા પૂર્ણ વર્ગના તફાવતના અવયવના નિત્યસમનો આપણે અહીંયા ઉપયોગ કરી શકીએ. તો વર્ગમૂળ પાંચનો વર્ગ પાંચ માઇનસ વર્ગમૂળ બે નો વર્ગ બે, તો પાંચમાંથી બે જાય ત્રણ, તો આપણો આન્સર વર્ગમૂળ પાંચ માઇનસ વર્ગમૂળ બે છેદમાં ત્રણ. બીજો પ્રશ્ન, એકના છેદમાં સાત વત્તા ત્રણ વર્ગમૂળ બે. તો સેમ અહીંયા એ જ રીતે કે વિરુદ્ધ નિશાની વડે ગુણાકાર કરો, સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે ભાગ્યા સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે. અંશમાં આ બંનેનો આપણે ગુણાકાર કરશું એટલે સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે જ વધશે, છેદમાં સાતનો વર્ગ માઇનસ ત્રણ વર્ગમૂળ બે નો વર્ગ, સાતનો વર્ગ ઓગણપચાસ, આનો વર્ગ કરીએ એટલે સૌ પ્રથમ ત્રણનો વર્ગ નવ થાય અને વર્ગમૂળ બે નો વર્ગ બે, એટલે અહીંયા આન્સર આવશે અઢાર. તો ઓગણપચાસમાંથી અઢાર જાય તો એકત્રીસ, તો તમારો આન્સર સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે છેદમાં એકત્રીસ તમારો આન્સર આવે.
ત્રીજા પ્રશ્નમાં વર્ગમૂળ નવ પોઈન્ટ ત્રણ ને સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે, બરાબર? તો અહીંયા જે મેં આકૃતિ દોરેલી છે, અહીંયા સાઈડના ભાગમાં હું તમને સમજાવતી વખતે રફ આકૃતિ દોરતો જાઉં. તો સૌ પ્રથમ એક કિરણ એ એક્સ દોરો. તો સૌ પ્રથમ આપણે આ કિરણ છે એ એ એક્સની રચના કરવાની. એક્સ ઉપર એક બી બિંદુ એવું લ્યો કે જેથી એ બી બરાબર નવ પોઈન્ટ ત્રણ થાય. અહીંયા બી બિંદુ આપણે એવું લઈએ કે આ અંતર જે છે એ નવ પોઈન્ટ ત્રણ થાય. ત્યારબાદ બી થી એક સેન્ટીમીટર અંતરે એક બિંદુ સી લેવાનું. આ અંતર જે છે એ એક સેન્ટીમીટર થવું જોઈએ. હવે એસી નો લંબ દ્વિભાજક દોરવાનો. આનો લંબ દ્વિભાજક દોરવો હોય એટલે શું કરવું પડે કે એ અને સી માં અડધા કરતા વધારે ત્રિજ્યા લઈ એક ઉપર ચાપ મારવાની, એક નીચે. હવે સી ને કેન્દ્ર લઈ ઉપર નીચે આને જોડતો રેખાખંડ, એને આપણે અહીંયા બિંદુ જે છે એ પી કહેવાનું. હવે પી કેન્દ્ર લઈ એ જેટલી ત્રિજ્યા લઈ એક અર્ધવર્તુળની રચના કરવાની. અહીંયા જે છે એ બી બિંદુએ એક લંબ દોરવાનો, એને આપણે અહીંયા નામ છે એ ડી આપવાનું. એટલે આ રીતે અહીંયા પી કેન્દ્ર લઈ એપી જેટલી ત્રિજ્યા લઈ એક અર્ધવર્તુળ દોર્યું. બી બિંદુએ એસી નો લંબ દોરી અર્ધવર્તુળને ડી માં છેદે. હવે આની લંબાઈ જે છે એ વર્ગમૂળ નવ પોઈન્ટ ત્રણ થાય. હવે બી ને કેન્દ્ર લેવાનું, ડી જેટલી ત્રિજ્યા લઈ એક ચાપ મારવાનું. તો અહીંયા જે છે એ વર્ગમૂળ નવ પોઈન્ટ ત્રણ દર્શાવી બી ને સંગત સંખ્યા ઝીરો, આ એક, અહીંયા બે, અહીંયા ત્રણ આવે. તો અહીંયા જે છે એ વર્ગમૂળ નવ પોઈન્ટ ત્રણ એને આપણે કે તરીકે દર્શાવવાનું. આ રીતે તમે સંખ્યા રેખા ઉપર વર્ગમૂળ નવ પોઈન્ટ ત્રણ જે છે એ દર્શાવી શકો. ચોથો પ્રશ્ન, ચાર પોઈન્ટ ઝીરો પાંચ પાંચનું પુનરાવર્તન થાય છે ને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવો કે જ્યાં પી અને ક્યુ છે એ પૂર્ણાંક હોય તથા ક્યુ છે એ does not equal to zero. તો અહીંયા ધારો કે ચાર પોઈન્ટ ઝીરો પાંચનું પુનરાવર્તન એના બરાબર એક્સ ધારી લઈએ તો એક્સ બરાબર શું થાય? ચાર પોઈન્ટ ઝીરો પાંચ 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 અનંત સુધી ચાલશે, બરાબર? આ રીતે. હવે એક અંકનું પુનરાવર્તન, તો બંને બાજુ દસ વડે ગુણીએ તો દસ એક્સ બરાબર ચાલીસ પોઈન્ટ પંચાવન પંચાવન પંચાવન. તો હવે અહીંયા ફરીથી ચાલીસ પોઈન્ટ પંચાવન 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 માંથી ચાર પોઈન્ટ ઝીરો પાંચ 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 આ રીતે બાદ કરો તો ઝીરો ઝીરો ઝીરો, અહીંયા પાંચ, અહીંયા છત્રીસ, છત્રીસ પોઈન્ટ પાંચ વત્તા ચાર પોઈન્ટ ઝીરો પાંચ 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 પાંચ. આને આપણે એક્સ કહીએ તો એક્સ છે એ સામે જાય તો માઇનસ થાય, તો નવ એક્સ બરાબર છત્રીસ પોઈન્ટ પાંચ, તો એક્સ બરાબર ત્રણસો પાસઠના છેદમાં નેવું. તો અહીંયા જે છે એ તોતેર ગુણ્યા પાંચ એટલે ત્રણસો પાસઠ થાય અને અઢાર પંચા નેવું, તો પાંચ પાંચ કેન્સલ, તોતેરના છેદમાં અઢાર, તમારું પી અપોન ક્યુ સ્વરૂપ આવી ગયું.
છઠ્ઠો પ્રશ્ન, જો એક્સ બરાબર પાંચ વત્તા બે વર્ગમૂળ છ હોય તો x square plus one upon x સ્ક્વેરની કિંમત શોધો. તો અહીંયા એક્સ પાંચ વત્તા બે વર્ગમૂળ છ, તો એક્સ નો વર્ગ શું થાય? પાંચ વત્તા બે વર્ગમૂળ છ નો વર્ગ. તો સાદું રૂપ આપીએ, પાંચ નો વર્ગ પચીસ વત્તા બે ગુણ્યા પેલું બીજું પદ બે પંચા દસ, દસ દુ વીસ વર્ગમૂળ છ વત્તા બીજા પદનો વર્ગ બે નો વર્ગ ચાર, વર્ગમૂળ છ નો વર્ગ છ, છ ચોક ચોવીસ, પચીસ ને ચોવીસ ઓગણપચાસ વત્તા વીસ વર્ગમૂળ છ, આ એક્સ સ્ક્વેર આપણને મળ્યું. હવે વન અપોન એક્સ સ્ક્વેર કરવું હોય તો એકના છેદમાં ઓગણપચાસ વત્તા વીસ વર્ગમૂળ છ, આનું આપણે સમીકરણ પહેલા કરી દઈએ તો માઇનસ વડે ગુણવું પડશે, એટલે ઓગણપચાસ માઇનસ વીસ વર્ગમૂળ છ છેદમાં ઓગણપચાસ માઇનસ વીસ વર્ગમૂળ છ, અંશનો ગુણાકાર એટલે ઓગણપચાસ માઇનસ વીસ વર્ગમૂળ છ. હવે છેદમાં તો ઓગણપચાસ નો વર્ગ માઇનસ વીસ વર્ગમૂળ છ નો વર્ગ, ઓગણપચાસ નો વર્ગ થાય ચોવીસો ને એક, વીસ નો વર્ગ ચારસો, વર્ગમૂળ છ નો વર્ગ છ, છ ચોક ચોવીસ એટલે ચોવીસો, ચોવીસો એક માંથી ચોવીસો જાય તો એક, તો વન અપોન એક્સ સ્ક્વેર બરાબર ઓગણપચાસ માઇનસ વીસ વર્ગમૂળ છ. હવે બેયનો સરવાળો એક્સ સ્ક્વેર આપણને અહીંયા મળ્યું છે, જુઓ ઓગણપચાસ વત્તા વીસ વર્ગમૂળ છ, વન અપોન એક્સ સ્ક્વેર તો અહીંયા છે વત્તા ઓગણપચાસ માઇનસ વીસ વર્ગમૂળ છ, માઇનસ પ્લસ કેન્સલ, ઓગણપચાસ વત્તા ઓગણપચાસ એટલે તમારો આન્સર આવે અઠ્ઠાણું, કે x square plus one upon x square બરાબર આપણને આન્સર જે છે એ અઠ્ઠાણું મળે. છઠ્ઠો પ્રશ્ન, નીચે આપેલ દરેક સંખ્યામાં છેદનું સમીકરણ કરવાનું છે. સોળના છેદમાં વર્ગમૂળ એકતાલીસ માઇનસ પાંચ, તો એક વર્ગમૂળ એકતાલીસ પ્લસ પાંચ વડે ગુણીએ અને વર્ગમૂળ એકતાલીસ પ્લસ પાંચ વડે ભાગાકાર કરીએ. હવે અંશનો જે છે એ આપણે ગુણાકાર કરશું તો સોળ ગુણ્યા વર્ગમૂળ એકતાલીસ વત્તા પાંચ છેદમાં વર્ગમૂળ એકતાલીસ નો વર્ગ માઇનસ પાંચ નો વર્ગ, એક વર્ગમૂળ એકતાલીસ નો વર્ગ એકતાલીસ, પાંચ નો વર્ગ છે એ પચીસ, એકતાલીસ માંથી પચીસ જાય એટલે સોળ, તો અહીંયા સોળ સોળ કેન્સલ થાય તો વર્ગમૂળ એકતાલીસ વત્તા પાંચ તમને આન્સર મળે. સેમ બીજો દાખલો, એકના છેદમાં બે વત્તા વર્ગમૂળ ત્રણ, તો બે ઓછા વર્ગમૂળ ત્રણ વડે ગુણાકાર કરો અને બે ઓછા વર્ગમૂળ ત્રણ વડે ભાગાકાર કરો. અંશનો એક સાથે ગુણાકાર થાય એટલે બે માઇનસ વર્ગમૂળ ત્રણ છેદમાં બે નો વર્ગ માઇનસ વર્ગમૂળ ત્રણ નો વર્ગ, બે નો વર્ગ ચાર, વર્ગમૂળ ત્રણ નો વર્ગ ત્રણ, બાદ બાકી એક, તો અંશમાં તમારો આન્સર છે આવે બે માઇનસ વર્ગમૂળ ત્રણ.
તો વિદ્યાર્થી મિત્રો, પહેલા ચેપ્ટરના જે આઈએમપી પ્રશ્નો જે છે એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ કર્યું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી એવા તમામ વિષયના આઈએમપી પ્રશ્નોના વિડીયો તમને હવેથી ક્રમશઃ આપણી ચેનલમાં મળી જશે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલા મળી રહે. Thank you for watching.